જયશ્રીકૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું અમાસના દિવસે કરવાના ઉપાયો, જે કરવાથી જીવનમાં આવતી ઘણી બધી તકલીફો, આર્થિક સમસ્યા આદિનો અંત આવશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અમાસના દિવસે કરેલું દાન અનેક ગણું થઈને પાછું મળે છે. તેમજ આ દિવસે દાન કરવાથી ચંદ્ર તેમજ સૂર્યના દોષોમાંથી મુક્તિ મળે છે. તો જોઈએ અમાસના દિવસે એવા કયા કાર્યો કરવા જે કરવાથી પાપ દોષમાંથી મુક્ત થઈ સુખ સમૃદ્ધિ સાથે મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. અમાસના દિવસે સવારે અને સાંજે તુલસી ક્યારે તેમજ ઘરના મંદિરે દીવો કરવાથી ઘરની દરિદ્રતા દૂર થશે. અમાસના દિવસે ઘરમાં શિવ પૂજા કરાવવી, હવન કરાવવો તેમજ પૂજાપાઠ કરાવવાથી ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા બની રહેશે. આ દિવસે પીપળાની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. લોટામાં શુદ્ધ જળ ભરી દૂધ, જવ, સફેદ તલ ઉમેરી પીપળાને જળ રેડી પીપળાની પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કરતા ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ કરવો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. આ દિવસે નાળિયેર ફોડી તેમાં ખાંડ ભરી આ નાળિયેર કીડીના દર પાસે મૂકી દેવું. ત્યારબાદ પાછું વળીને ન જોવું. આમ કરવાથી અચાનક ધનલાભ થશે. અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. જો નદીમાં સ્નાન કરવા ન જઈ શકાય તો નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવું. આમ કરવાથી પાપનો નાશ થશે. અમાસના દિવસે 5 દીવા પ્રગટાવી તેમાં ફૂલ અર્પણ કરી આ દીવાને નદીમાં પ્રવાહિત કરી દેવા. આમ કરવાથી જીવનનો અંધકાર દૂર થઈ જશે. અમાસના દિવસે ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ નાખી ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિને જરૂરી ચીજવસ્તુનું દાન કરવું. આમ કરવાથી પિતૃદોષ શાંત થશે. અમાસના દિવસે તેલ, કાળા અડદ, કાળા તલ, લોખંડ, કાળા રંગના વસ્ત્રનું દાન કરવાથી શનિગ્રહ શાંત થશે. શનિદેવની કૃપાથી જીવનમાં સુખ વૈભવ પ્રાપ્ત થશે. અમાસના દિવસે હનુમાન મંદિરે જઈ લાડુનો પ્રસાદ ધરાવી હનુમાન ચાલીસાનો પાઠ કરવો. શ્રી બજરંગબલીની કૃપા પ્રાપ્ત થશે. આ દિવસે સંધ્યા સમયે ઘરના ઈશાન ખૂણામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. દીવાની બત્તી લાલ રંગના દોરાથી કરવી. આમ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરશે. અમાસના દિવસે હનુમાન ચાલીસા, શ્રી શનિ ચાલીસાના પાઠ કરવાથી ગ્રહદોષ બાધા દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, વૈભવ પ્રાપ્ત થશે. જે દંપતીને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તે દંપતી 3 અમાસનું વ્રત કરે તો અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. આ દિવસે ઘઉંના લોટની ગોળી બનાવી કોઈ પણ નદી અથવા તળાવમાં રહેલી માછલીને ખવડાવવાથી દેવી દેવતા તેમજ પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે.
ધન સંબંધિત સમસ્યા દૂર થશે. તો અમાસના દિવસે આમાંથી કોઈ પણ એક ઉપાય કરવાથી જીવનમાં આવતી દરેક સમસ્યામાંથી મુક્તિ મળશે. ઘરની દરિદ્રતા, દુઃખ, બીમારી, કર્જ વગેરે દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. તો અમાસના દિવસે કરવાના કાર્યો જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.